ચાત પાતકી કરો વિદાય હિન્દુ હિન્દુ ભાઈ ભાઈ સુરતના વહેતા વિશ્રામ ખાતે હિન્દુ સંગઠન દ્વારા કરાયો વિરોધ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહ્યા અત્યાચારનો સુરતમાં કરાયો વિરોધ બસ્સો મીટરનો તિરંગા હિન્દુ સંગઠનો કલેકટર કચેરી ખાતે પહોંચ્યા મોટી સંખ્યામાં હિન્દુઓ એકત્રિત થઈ કલેકટર સુધી મૌન કાઢી ભારત બાંગ્લાદેશનું સર્જન છે આજે બાંગ્લાદેશના હિન્દુઓ પર અત્યાચાર કરી રહ્યા છે બાંગ્લાદેશમાં ઇસ્કોના ધર્મગુરુને જેલ મુક્ત કરવામાં આવે તેવી માંગ ભારત સરકાર બાંગ્લાદેશ પર કડક વળણ અપનાવે તેવી હિન્દુ સંગઠનોની માંગ હજારોની સંખ્યામાં હિન્દુ સંગઠનો એકત્રિત થયા હિન્દુ હિન્દુ ભાઈ ભાઈ ના નારા ઉલાડ્યા જોડાયેલા રહો નવા સમાચાર જોવા આજ કે પુકાર ન્યૂઝ ચેનલની સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે સમિતિ અને વિશ્વ પરિષદ તેમજ અન્ય સંગઠનો દ્વારા આજે જે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં બાંગ્લાદેશ પર થઈ રહેલા જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે એ અત્યાચારને તાત્કાલિક અને સંપૂર્ણપણે બંધ કરવામાં આવે કલેક્ટર શ્રીને અમે આવેદન આપી અને વિનંતી કરીએ છીએ કે કલેક્ટર શ્રી અમારો અવાજ દિલ્હી સુધી પહોંચાડે અને ભારત સરકાર બાંગ્લાદેશ પર પૂરતું દબાણ લાવી હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને તાત્કાલિક ધોરણે બંધ કરાવે અને હિન્દુઓ પર જે અમાનુષ્ય વર્તાવ થઈ રહ્યો છે આ વર્તન ને તાત્કાલિક જેના માટે સાધુ સંતો અને તમામ હિન્દુઓ તમામ હિન્દુઓના જે સંગઠનો છે બધા સંગઠનો ભારત દેશની સાથે છે હિન્દુઓની સાથે છે અને કોઈ પણ પરિસ્થિતિ જયારે બાંગ્લાદેશ નું નિર્માણ થઈ છે તો એ તાત્કાલિક બંધ કરવામાં આવે એવી વિનંતી છે